હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આવી જાઓ, આજે મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજે હું તમને મારા નાના નાના પારું બતાવવાની છું. આ પાડો છે અને આ ગાયનો વાસડો છે. લાગે ને બે 10-10 દિવસનો જ ફેર છે હો. જો કેવો સરસ છે, હા હું જોવે છે, હું બોલું છું ને તે. અને આ વાસડો છે. અને જો એ પાડો કોનો છે? આવડી આ ભેંસનો છે. જો અમને કાળી કાળી ભેંસ બહુ ગમે. કેવી સરસ ભેંસ ખાય છે મજાની, મસ્ત મજાની. હું તમને કહેતી હતી કે હું તમને મારી ભેંસું બતાવીશ, એટલે બીજી તો મારે અંબાજ સરવા વહી ગઈ છે. જો ને તેથી દેખાડી હતી પાડ્યું એ. આ છે મારી ગાય, આ કોલે છે બેઠી બેઠી મસ્ત મજાની. અને આ છે મારી ગંગા. હું તમને કહેતી હતી, હવે જો ને આવું વાળવા મણીશ, થોડોક સમયમાં વીમાશે. સારું, તો જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, તો મળ્યા કાલે વિડીયોમાં. જય માતાજી.